ડોશીને કઈ કઈ થાતો હું હોય કે છોકરા ના રમવા જેવો. મને ખોટી આ ઈટું ભેગી કરાવે તાર હોય તાર છોકરા ફેંદી નાખે ને મારે આ ભેગી કરવાની. ઈ તો નિરાતે હુઈ જાય તાર હોય તાર.
વેલજી કાકા હાપ હાપ કોઈ નહીં, ભમરાબન ઘરે.
લે, ક્યાં જા હાથ તું? એટલે તું એટલે મારો હમણાં જીવ કાઢો જ પરો.
અલા પણ હેડો, ભમરાબન ઘરે હાપ આવ્યો છે.
પણ હું શું કરું અહીંયા આવીને?
અલા ગોતાવજો હાપ.
તો પણ ભેમા ભાઈને જ બોલાવવા હતા, ભેમા ભાઈ પકડા છે હાથ તો.
એ પણ મારા કાકો ઘરે હોત તો હું તમને શું કામ બોલાવા આવો તો કણ?
એવું છે એમ?
હા હા.
તો હેડ હું આવું, પણ હું તો હાથ પકડતો નથી પાછો.
તો તમે જો, હું આવરો.
એટલે દો નહીં, તું જાહેરો છે એમ કેતો.
બીજે બોલાવા.
એટલે બીજાને બોલાવા થાય, હું એ ભેળો આવું, આપણે બોલાવી ભેગા ભેગા હેડ્યા હતા પછી.
તો હેડજો ફટાફટ.
એટલે હેડ. સતુરભાઈ, મને મારે સમજાતું નથી હો.
હા. ચમ ભયા?
તો તમારી વાત પૂછવી છે મારે, તો તમે હા શું કહો તો?
એટલે પૂછ ને, 102 પૂછ કન તું તાર.
હે, તો તમને હાસા હાસું કીધું હો, તમને ચોય માટલું જડ્યું શું?
હા. એટલે માટલું જડવાની છે વાત કરે છે? હમણાં જ બે નવા લાયા, હેડ પોણિયારા બતાવું.
એટલે ફોન યાર નથી કહેતો.
તો
તમને ચોય રૂપિયાનું માટલું જડ્યું છે શું?
એટલે આવું બધું ચમ પૂછે ભાઈ તું?
તો તમારા પણ કાલના દાડા કોઈ રૂપિયા હતા નહીં, તો અચાનક તમે આ બધા ઢાબાવાળા મકાન કરવા મળ્યા, એટલે આમાં શું સમજવું?
હા. અલ્યા તને ખબર નહીં, મારા બાપ દાદા રોડ પાસે ક્ષેત્ર મેલીને ગયા હતા.
એટલે શેતર મહિના વેચી માર્યું.
વેસી જ મારીને મકાન એના બનાવું રહું હું તો.
એટલે પણ તમારે ખુદા ક્ષેત્રમાં જતા મેં ભાડ્યા નથી.
એટલે પણ મારે તો ક્ષેત્રમાં જવાનું આવતું જ તું.
તો
ભાગે વાવા આલી દીધું તું મેં તો.
હા, અમને તો ખબર જ નહીં, આજ ખબર જ તમે કીધું તારે ખબર જ પડે રહી અમને તો કહો.
તો તને ખબર નથી આ બોરિયું શની આવતી મારે દર વર્ષે ભાગમાં આવતી.
એવું હતું એમ?
હોય જ ને તાર.
મારો માટલું થોડી થોડો ભાગ ને મને હાલ દઉં.
ના ના, આઈ છે.
કમા કાકા, સતુર કાકા, ભમરાબાન ઘરે હાપ આવ્યો.
એટલે હાફ નીકળ્યો છે સુપડું તાચી રે હેડો કાંટો.
એટલે પણ હાપ હોય અમે શું કરો?
એટલે હાફ પૂરું પકડશો, ગોતશો, ભાળશો તો કોકને લાવશો, ગમે તે કોક તો કરો છો. હેડો હાલ તો. પણ વેલજી તમે મૂર્ખના સરદાર છો. ચમ? ત્યાં કાકો ભેમો રહ્યા એ હાફ નથી પકડતા? એટલે એ કે ઘરે નથી એને કાકો બુડા.
માર કાકો બહાર જયેલા છે.
એટલે શું આ વેલજી હાફ પકડશે લાગે તમને?
અલ્યા ભાઈ, હાપ તું પકડીશ?
એટલે ભાઈ હું ચા હાફ પકડું છું?
તો તું મોટી માથા નીકળી પડ્યા છો.
એ સતુરભાઈ, હું મોટી માં નહીં થતો, હું વાહમાં ઘણો નહીં બા થઉં છું હો.
શું? એટલે બા થાતો જા જઈને તો પકડ જા.
એટલે સતુર કાકા, બીજી વાત મત કરો, હાપ નીકળ્યો છે, હેડો ભમરાબાન ઘરે.
એટલે પણ જો કન તો અમારું શું કેમ લોહી પીવો છો?
અરે તમે ભેગા હો તો હારું રે, બે ત્રણ જણા મોટા હોય તો.
એટલે સતુરભાઈ હોય હેડો, તમે તમને ચોક હાફ પકડ, તમે ભાઈ હેડો જઈ આવો.
એટલે પણ એક હાપુલિયા હારું કરીને આટલા બધાને જવાનું?
એટલે જઈ આવો એટલે છોકરા કરીને તમે ઊભા જ થશે.
હારું હેડ, હવે તારું મૌન રાખું.
હેડો.
કાકા, હું આવું.
એટલે એ તારે ચા આબુ છે?
હવે કાકા. એ કાકા, મારે હાપ જોવો હે.
એટલે પણ હાપ શું જો, તારો કાકો કાળો નાગ નહીં?
હેડો, મારે હાપ અસલી જોવો હે.
એટલે હેડ.
એ ભમરા ભાઈ, એટલે જડ્યો કે નહીં હાફ?
આ ધડી જાય તો સારું. હા, એટલે ના,
જમણી જો જમણી.
એટલે ક્યાં છે?
એટલે એ એટલે શાંતિ શાંતિ ગોતીએ ફૂડા.
ક્યાં છે? ચમ હાફ શાંતિ ના ગોતવાનો હોય.
હે,
એટલે સતુરભાઈ, હા
પણ પાકી ખબર છે હું ગયો છે
એટલે હોય મારી માની છોકન હોય જ ગયો છે આટલામાં.
સતુરભાઈ જોઈ રહ્યા છે.
તો આયા ચોથી
હવે આવ્યો છે ઘરમાંથી નીકળ્યો હોય, ચોથી આવી તો મને નથી ખબર.
પણ તમને ખબર નહીં હોય ચી બાત આયા એમ એવી ખબર નહીં હોય.
ના, હવે હું તો ધંધે જતો રહું.
કમા તમે વાતો કરો, હું હાફ ગોતો તમે તાર.
તાર બાપલીઓ કઈ છે ને તો હમણાં પાછું ના કઈ લે શું બુડ્યા તું એક તો બીવરાવે છે યાર વસા.
એટલે ઉભો રહે. હે ભમરા ભાઈ, આ હાપ કાબર ચિત્ર હતો કાળો.
હા, એટલે આ મારી માની છોકન કાળો હતો.
અરે અરે રે, તો તો હેડો ભે ખરી.
ચમ
આ નક્કી આપણા બાપુ આવી ગયા અને ફૂણ છડાઈ નાળી એમ બેઠા છે. હેડો હેડો, એટલે અહીંયા જશે. એવું હોય?
એટલે એ સતુરભાઈ તમે શું વાત કરો બુડું?
ઉવે ઉવે. એટલે તમને
આજે આપણો બાપા પાછું ગોગો થઈને આવે.
આ તમે મને એવું છે કે નક્કી સોખા બોખા નહીં કર્યા હોય ને તો જ તમને દર્શન આલવા આયા. બોલો,
મારી માની છોકન તમે હાસી વાત કરી,
હવે તો તમે દર્શન કર્યા ને,
પણ એ તો ગોતાવો તો ખરી, પણ આટલામાં હોય તો.
આપણે દર્શન કરવા છે.
એટલે આ દર્શન પછી પેલા ગોતાવજો હેડો.
એટલે તમે હા ગોતો ભૂડું ઈ ના હોય આપણો બાપો છે.
હોય અત્યારે બાપા ક્યાંથી નીકળે?
તારા બાપ આવી ક્યાંથી હોય? આ ભમરાનું કોઈક બાકી છે બોલો, તમે કીધું એમ જ છે.
મને ખબર છે પાકી, પણ અરે હવે તમે તાર ગોતો
તમે એકદમ નું ગોતાવો, આપણે બધું પૂરું કરવું છે.
ના જડે, મન પાકી ખબર.
આપણે ગોતો હોય ચો, હું એમ કઉ છું.
આયો.
આજો આજો આજો. એટલે આ સતુરભાઈ તો રોલ કરાયેલા તો એ શું બુડા
એટલે શું સતુરભાઈ તમે યાર આમ કરો?
એટલે હું કહું ને કશું ના હોય હોય
એટલે આ સતુરભાઈ ગોતાવો કે જડી જશે,
તમે મારું મોનતા નહીં, કશું નહીં જડે. બોલો,
બધું દડે ગોતા તો ચમ ના દડે? આપણે ગોતો તો પછી ને કોઈ નહોતું થાય છે, બીજું કોઈ નહીં.
હા,
તો પછી
સારું ગોતો હેડો.
મને ઊંઘ નહીં આવે.
એ જડી ગયો, એલા જડી ગયો.
એ ચા છે હાથ, ચા છે?
એ દડી ગયો, દડી ગયો.
હાફ નહીં લા. અલ્યા એ તા ગુગા બાપાએ મને રૂપિયો દળ્યો.
એટલે એ
એટલે લોણકા દડી ગયો જોઈ
જડી ગયો.
શું જડી ગયું?
આ રૂપિયો.
તમે રૂપિયો, આ રૂપિયો તો મને દળ્યો છે.
એટલે આ રૂપિયો હું હાફ નતો ગોતતો અને આ રૂપિયા હતું ગોતાવતો હતો તમને.
તો કોઈ સમજો ને શું કહેવા માંગે છે રૂપિયા?
એટલે આ રૂપિયો રહ્યો મારો પડી ગયો હતો,
શું કહેવાય?
હા
આણે પડાયો હતો.
એટલે પડી ગયો એટલે ગોતતો હતો એમ. એટલે ભેગું લાવો બોલાવ્યું હોય એને બધા નાટક કરું, કીધું મારો રૂપિયો ગોતાઈ જાય.
ભાઈ
એ તને શરમ આવે છે કે નહીં? શરમ આવે, શરમ આવે?
એટલે ચમ આમ કરે ભયા?
તો તું આ રૂપિયા હારો કરીને આટલા બધા નાટક કર્યો?
એટલે રૂપિયા તો કરવા પડે ને, તાર રૂપિયો તો યાર શું કહેવાય તમને?
એટલે પણ એ મારા ઘરે આવ્યો હોત ને તો 5 રૂપિયા હાલો તને.
એટલે બીજી તો વાત ઠીક છે, ત્યાં રૂપિયા હતું આ અમન બધાને હેરાન કર્યા એટલે તને આવું હુજ્યું છે ને?
એટલે આ હાસી વાત કરું ને તમને, મને આ નોનકે આઈડિયા આલ્યો છે, મારી માની શોગન બસ.
હા, પેલા નોનકા ત્યાં અમે તારું શું બગાડ્યું? તમે આટલા હેરાન કર્યા?
કમા કાકા, મને તમને હેરાન કરવાનો શોખ નહીં થતો, પણ ભમરોબા માર ભેગા એવી રીત કરતા હતા.
તમે શું કરતા હતા?
તમારું હોભળવું છે ને?
ઓ બોલો.
હોભળો તાર.
અરે બાપા, એટલે તને દેખાતું નથી? મારી માની શોગન દેખાતું નથી તને?
અલા ભમરાબા, અલા ભમરાબા, હડકાયું ભૂંડ ચડે તોડ્યું તું.
હું આવું છું. એટલે શું તને કઈ રીત નથી થયું ને?
એ પણ કઈડી જુ હોત તો.
તારામાં તને ધક્કો માર્યો, મારો રૂપિયો ચક ખોરાઈ નાખ્યો.
એટલે પણ રૂપિયો છે કોઈ મોટી વસ્તુ છે? રૂપિયાની તો ચોકલેટ નહીં આવતી અત્યારે.
એટલે તને ખબર પડે છે રૂપિયામાં રૂપિયો ગોતાય તું પેલો મારો.
એ ભમરાબા, રૂપિયો પડતો છે એટલે સોડો મત રેડી, મેં નહીં પડતો કર્યો. તમને કોણ કહે છે ઉલાડતું ઉલાડતું આ?
તારા સોપડો તોડી નાખીશ, મારી માની છોકર, તું રૂપિયો ગોતાય.
લા પણ ભમરાબા, તમારે છે ઉલાડતું ઉલાડતું આવવાનું તું?
તો તારે ક્યાં વાસે દોડતું દોડતું આવવાનું હતું?
એટલે હું એ લુખાને હમે પીટકાઈ ગયો.
મારી માની છોકરા ના દડે ને તો તોડી નાખું સોબડા.
એટલે ગોતો તમે હરખો.
તું ગોતા સોનો મોનો
હું નહીં ગોતાનો રેડી, તમારા હાથમાંથી પડ્યો છે.
એમ છે ને, ના ગોતાવે. મારી માની છોકર તોડી નાખી, તું રૂપિયો ગોતાય નાખ.
એ ભમરાબા રેડી, ટણી ના કરો, ગોતાવ રોશું હવે રહેવા દો.
એટલે ટાણી કેમ ના કરું? તું રૂપિયો ગોતાય,
હવે તમારે જો કોણ થાય ગોતાવો તો પડશે જ ને.
તને ખબર પડે રૂપિયાની કિંમત શું થાય છે?
એટલે પણ અત્યારના જમાનામાં તો રૂપિયાની ચોકલેટ નહીં આવતી, તમે રૂપિયો રૂપિયો શું કરો રાશો?
એટલે આ 2 કિલો ગોળ આવતો ભયા.
એટલે એ તો તમારા જમાનામાં, આ જમાનામાં તો કોઈ નહીં આવતું હવે તો.
તું ભયા રૂપિયો ગોતાય, મારી માની છોકર તને નહીં ખબર પડે.
એટલે હું એ છે ને હોમે આવીને પીટકણો છું. એ ભમરાબા, ભમરાબા, મારા મગજમાં એક મસ્ત આઈડિયા આવી છે.
હા, શું આ કે?
જો આપણો વગર રૂપિયો ગોત્યો, આપણને જડ્યો તો મૂકો ને એમ કરો, આપણે કમા કાકાને ને વેલજી કાકાને ને શત્રુ કાકાને બધાને ભેગા કરો, ખાપ આવ્યો હાપ આવ્યો એમ કરીને વગર ગોતવાના તો છે જ બધું, તો તમારો રૂપિયો જડી જશે ભેગો.
ના, શું કે? ઓવે મારી માની છોકરને એમ જૂઠું કહીને હું બોલાવું પછી રૂપિયો ગોતાવું.
તો અત્યારે તમે ગોતો ને હું બોલા જઉં અહીંયા,
આ તું જઈ ના તો સુધી હું રૂપિયો ગોતો હતો.
તો
આ રૂપિયો ગોત્યા વગર જાવું નથી મારે.
હું ફટાફટ આવરો રેડી.
આ તું જા ગાય ગા દાદે.
લાજ ભણા એક રૂપિયા હારું કરી અને તે છોકરાને આટલો હેરાન કર્યો.
એટલે લાજ વણો લાજ વણો છે ને કરે. મારી માની છોકરો મારે લાજ કાઢવા છે.
એટલે
સતુ.
લેવા જો, લેવા જો એને.
હારું કહેવાય, હારું કહેવાય. તને શરમ આવે તે આટલા અમને હેરાન ચમ કર્યા?
એટલે પણ આ રૂપિયો બુડું યાર, મારા ઘરના બાયણે આટલી મૂડી છે જ.
આ રૂપિયો જ હતો ને તારે?
રૂપિયો જ હતો.
આ રૂપિયા હારું કરીને જ અમને હેરાન કરે.
આ રૂપિયા હાથ જ મારી મારી છોકરા બધા પરચમ કર્યા.
એટલે લાવજી કમા રૂપિયો.
હું ના હાલો.
એટલે પહેલા લાવીને હું તને કાલે આલી દઈશ, લે.
અરે મન દે છે આ તો.
એટલે 2 રૂપિયા આલીશ બસ, લે.
હાચું કહું છું?
હા શું બસ
લ્યો.
લે. હવે કોઈ દાડો હેરાન કરીશ તો નહીં, માર્યા વગર નહીં મેલું.
ના. એટલે આ ચતુરભાઈ તમે શોર્ટ શોર્ટ ને મારા બેન બોલાવી નાખીશ પાછો.
જા બોલાવતા જા, હટ. નથી બીયો તો.
હારું તમે જવું રોડો.
અને આ રૂપિયો મૂડી છે કે ને
એ ઓમાય,
હા.
એ તેલ મરચું લાવવું ને હેલા ખોયે ને તો કોઈ બાપો ગોતાવા નહીં આવે પાછા.
ના ચતુરભાઈ, આ તીધી દનની સોરી મારા બેન બોલાવીને લાવું હડો.
જો
મારી મારી છોકરા તમે ઉભા રહેજો.
આ ઉભા જો. આ મારો બેટો આને કોઈ લાજ શરમ છે? આ કંધો ખધાડા જેવડો થયો છે અને પાછો મને એમ કહે કે મારે બેન બોલાવતા ઉકો.
વાત હાચું જોઈએ ને ભાઈ આવીને તો વાત તોડી નાખશે, બધો નેકળવા મજા છે.
વાત હાચી છે, કારણ કે જો મેં એને બે ચાર પડતી કરી છે અને એને જો એને બેને એમ કીધું ને કે સતુરભાઈએ મને બે ચાર પડતી કરી તો મારા તો વહા તોડી નાખશે. બોલો
તો નેકળો હું તો કહું.
તો હેડો ને ભાઈ ભાગો.
એક જ મિનિટ, એ આ બાજુ જો હે ભમરો, એના કરતા આપણે આ બાજુ નીકળો.
હા હા, એટલે આમ જો તું તો કહેતો હોય ને તો શેરી હું હરા પડાવ.
હોય ના ના, આ બાજુ થઈને હેડો. આમ જો ને હું આ થોકલું મેલું પડ્યું નાખું, મારા હાથમાં પાડ્યું ને તો દશા આવશે.
હા તો હેડો.
આ મારું દિયોદર, હા.